હલો, આ છે હિમખીમડીપરા. આમ જોઈએ તો ધારી નગરપાલિકાનો જે વિસ્તાર આવે છે, આ ધારી નગરપાલિકાનો વિસ્તાર કે અહીંયા આંગણવાડી છે. આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓ આપ જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓ જે અહીંયા ભણવા માટે આવે છે, પરંતુ અત્યારે આ ગંદકી, આ જે આંગણવાડીની એકદમ સામી ગંદકી છે, આપ સહુ નિહાળી રહેલા છો. આ લીલું કાચ પાણી, આ લીલું કાચ પાણી, મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે એની શક્યતાઓ. અહીંયા નાના નાના બાળકો જે છે એ અભ્યાસ કરવા માટે આવે છે. આ છે ધારી નગરપાલિકા અને આ ધારી નગરપાલિકાની બેદરકારી કે જેઓ આ જે રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં આજે આ નાના નાના બાળકો અભ્યાસ કરી રહેલા છે. તેમને લેવા અને મૂકવા જે વાલીઓ આવે છે એમના માટે પણ થોડીક મુશ્કેલીઓ તમે જોઈ શકો છો. આ આંગણવાડી છે. આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓ જે ભણવા માટે આવતા હોય છે અને આંગણવાડીમાંથી જ્યારે આ બાળકોને પોતાના ઘેરે જવું હોય તો આ જે પાણીનું જળાશય ભરેલું છે એકદમ લીલું, જેમાં શેવાળ પણ જામી ગયેલા છે, મચ્છરો પણ ઉડી રહેલા છે. આ કાદવ અને આ કીચડને પાર કરીને આંગણવાડીમાં આ બાળકોને લેવા અને મૂકવા વાલીઓને ફરજિયાત આવવું પડે છે, કારણ કે અહીંથી પડીને કદાચ હાથ પગ પણ તૂટે અને કાંઈ પણ નાનો મોટો અકસ્માત પણ થાય. બેન, અત્યારે આ આંગણવાડીમાં કેટલા બાળકો અભ્યાસ કરી રહેલા છે? બેન, આ આંગણવાડીમાં કેટલા બાળકો અભ્યાસ કરી રહેલા છે?
ઘણા બધા બાળકો આવે.
અંદાજે?
અંદાજે રોજના અમારે અહીંથી 18-19 બાળકો તો હોય જ છે.
19 બાળકો, 19 જેટલા બાળકો બેન અહીંયા અભ્યાસ કરવા માટે તમારી આંગણવાડીમાં આવે છે, તો અહીંથી રસ્તો પાર કરવામાં પણ ઘણી મુશ્કેલીઓ આ બાળકોને પડે છે. આપણે ધારી નગરપાલિકાનું ધ્યાન દોરીએ કે ભાઈ જે આંગણવાડી છે, આંગણવાડીની આ ચોગાનમાં આંગણવાડીમાંથી જ્યારે બહાર નીકળવું હોય ત્યારે આ પાણીનું જળાશય છે. આ પાણીના જળાશયનું યોગ્ય નિવારણ એ પણ યુદ્ધના ધોરણે તાત્કાલિક લાવવાની ખાસ જરૂર છે. આ વાલી આ પણ છે કે જે પોતાના બાળકોને નિત્ય ક્રમ મુજબ લેવા અને મૂકવા આવે છે. જો લેવા અને મૂકવા ન આવે તો અકસ્માતે આ બાળકો આ પાણીના ખાડામાં પડી પણ જાય, એને નાના મોટી ઈજાઓ પણ પહોંચે. એટલે આપણે ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને જવાબદાર તંત્ર અને સાથે જ આપણા માનનીય ધારાસભ્યો, રાજકીય આગેવાનો, સૌનું ધ્યાન દોરીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નોનું નિવારણ લાવવામાં આવે. નાના બાળકોને કોઈ પણ નાની મોટી ઈજાઓ થશે તો એનું જવાબદાર માત્ર અને માત્ર ધારી નગરપાલિકા રહેશે, કારણ કે આ નગરપાલિકાની ઘોર બેદરકારી આપ સહુ નિહાળી રહેલા છો. ધારી નગરપાલિકાની હદ વિસ્તાર અહીંથી શરૂ થાય છે અને જો શરૂઆતમાં જ આવા દ્રશ્યો હોય તો આગળ જતાં કેવો આ વિસ્તારની અંદર ગંદકી ખદબદતી હશે એનો ચિતાર પણ, એનો અંદાજ પણ આપ સહુ લગાવી શકો છો.